અને નાટક ભજવવાનું છે રંગલી ને રંગલો, અને પછી ભજવવાનું છે મીઠી ને કડવી. નાટક અમારું ભજવવાનું છે.
એ રંગલો ને રંગલી નાચે છે રંગલો.
રંગલો ને રંગલી નાચે છે રંગલી.
એ રંગલો નાચે વારંવાર, રંગલી આવે છે જોવા.
મારી રંગલી નાચે છે, આવે બધા જોવા.
એ રંગલો ને રંગલી આવે છે જોવા. રંગલો ને રંગલી નાચે છે, નાચે છે વારંવાર. રંગલો, રંગલો આવે છે, એ રંગલો આવે છે રમવાને રંગલી જોવે.
રંગલો આવે છે રમવાને રંગલી જોવે છે.
મારે જવું છે મારી બેનની છોડીને તેડવા.
હું લેવા?
હે?
હું લેવા?
મારી બેન કાશી.
હા.
એની છોડી મીઠી.
હા.
હે?
તેડવા જઈ?
હા, ઈ કેદુની વાટ જોઈ રે કે કડવી માસી આવ્યા નહીં, કડવી માસી આવ્યા નહીં. એટલે મારે એને જવું તેડવા.
તેડી આય, બીજું હું?
હા, તેડી આવું.
તેડી આય, જા તું, હું બેઠો ઘરે.
બરોબર ને?
હા.
ઓલો છોકરો ને બે, પણ છોકરા રાંધી દેજો.
હવે તું રાંધી ગયો તો ટાઢું ખાઈ લીધું.
કાંઈ નહીં, હું આવું ત્યાં ટાઢું થઈ જાય, એટલે હાથે બનાવી નાખજો.
આછે બારા કરી નાખશું.
વાઢવા કરી નાખજો, બરોબર ને?
કાસા પાકા ખાઈ નાખજો.
હા, કાંઈ વાંધો નહીં. હું મારી બેન કાશી, એની દીકરી મીઠી, એટલે છે ને આ કડવી માસી તેડવા જાય છે એને.
મીઠીને?
મીઠીને.
હા, તે સારું, માસી જઈને તેડી આવે મીઠી.
હા, માસીને જવું જોઈએ ને તેડવા. બે કે દૂની પછી એક મારી વાટ જોઈ રે. એટલે હા, એટલે મારે જવું જોઈએ ને તેડવા.
મેં જેમ વાટ જોતી છે ને.
મેં જેમ વાટ જોવે, માસી આવી નહીં, માસી આવી નહીં. કેટલા તો ફોન આવી ગયા.
એમ?
એટલે તો કેટલા બધા ફોન આવી ગયા.
તો તો માસીને જાવું જ જોઈએ.
હા, લ્યો, હું જાઉં હો.
જા, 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 તું કેમ જા.
હા, હું જાઉં હો ને.
તો વહેલી પાછી આવજે.
તમે હપ્તે છે ને, આમ જો વાડીએ ન વેલા હતા પાછા.
તો?
ઘરે પાછા આવજો અને વાડીને વાડી રહેતા નહીં. અને ઓલો છોકરો છે ને, એને કાંઈક રાંધી દેજો, નકર ભૂખ્યો થાય.
ભાઈ, ખાવું એમ.
હા.
અમારી ચિંતા હું કામ કરે હવે?
બસ.
આ કડવી માસી હજી આવ્યા નહીં, હું બહુ વાટ જોઉં છું એની. મેં ઘોડે વાટ જોઉં છું, એ આવ્યા જ નહીં. બહુ વાટ જોઈ મેં તો. આ આવ્યા.
બટા મીઠી.
હા, બોલો.
તું તૈયાર થઈ ગઈ?
હા, ચાલ છું.
તૈયાર થઈ ગઈ?
હા.
અરે બટા, મારે તો ક્યારનું આવું તો પણ તારા મહા છે ને, એ કે આજ હજી એટલું વાડીમાં કામ છે, હજી એટલું વાડીમાં કામ છે, કામ ખૂટે પછી જાજે, કામ ખૂટે પછી જાજે.
હા,
બટા, એમાં મોડું થયું મારે.
તમારે કામ ખૂટતું જ ના. કેટલા મેં ફોન કર્યા તમને.
બટા, હવે હું હેઠું આવી ગઈ ને, આપણે હાલો તૈયાર થઈ ગયો તો ને?
હા, ચાર થઈ ગઈ હું.
તો હાલો આપણે જઈએ, બરોબર?
હા હાલો.
ન્યાય તારા મહા વાટ જોઈ રહ્યા છે ને કે ન્યાય એના રોટલા કોણ ઘડી દે?
હા, ઈ વાત હશે, કોઈ નો રોટલા ઘટ દે.
બરોબર ને? કોઈ રોટલા ન ઘડી દે. એક છોકરો છે, એને કોઈ રાંધી ન દેતું ટાઈમે મારી સિવાય.
હા હાલો.
બરોબર ને? જઈએ આપણે, હાલો.
હા હાલો.
આ મારો હારું છોકરો એકલો વાળીએ હશે. આ નાસ્તો જ લઈ આવ્યો છું ગામમાંથી. છોકરાને થોડોક નાસ્તો દઈ આવું અને પછી જાઉં જરા કડવી કાકીને ઘરે. આ નાસ્તા ઉકડી લેવો ને ઓલા મહેમાનને ખવડાવી આવું, ઓલી મીઠીને. પેલા જાઉં ઓલા છોકરા આગળ થોડીક દેતા આવું ઉકડી, પછી જાવ કડવી કાકીને ઘરે. એટલે હું જાઉં હવે વાડીએ.
ભૂખ બહુ લાગી છે, પણ મારા પપ્પા ગયા નહીં ને રહ્યા. ભૂખ બહુ લાગી મને, હમણાં આવતા જશે. હા આવ્યા.
લે કા દીકરા ઊભો છો?
હા પપ્પા,
હું એકલો એકલો બોલતો હતો.
ભૂખ બહુ લાગી છે. આવ્યા કેમ ને તમે?
ભૂખ લાગી?
હા.
આવતા હાટુ નાસ્તો લાવો ગામમાંથી.
નાસ્તો લેવા ઉખડી છે
ઉખડી લાવો. તો આવું ખવાય, પેટ ભરાય ને બબલા હું ખાવા?
પછી લે.
ના નો આવું લે ગામમાં આટો મારી.
મારા બાપા ખાવાનું તો લાવ્યા હતા હે, પણ પાછા કેમ લઈને વહી જાવ, કાંઈ સમજાતું ના એમ.
એને બેન ના ઘેરે છોડીને તેડવા એની હજી આવી નહીં.
પપ્પા
છોકરો આગળ વ્યો છે. લે તું આવી ગયો?
હા.
રજા પડી ગઈ?
હા.
ઘડીક રમવા ગયો પછી આવીને રાંધે પછી ખાઈ જાય હો. ગઈ અહીંયા લે હજી આવીને છોકરો. હા આવી જો.
જો આપણું ઘર આવી ગયું છે.
આપણું ઘર આવી ગયું.
હા, હવે જો તારે અહીંયા રહેવાનું.
હા, માં હું અહીંયા રહીશ.
હા, કઈ ખૂટશે ને તને?
હા, ગોઠે જ ને.
હા અમારા ગામમાં માણસ છે ને, આ બધા આપણે હમો નતો મળ્યો સગનો, હે, એ બધા લખણ ખોટા છે.
હા બોલો માસી. હા હા હા, લખણ ખોટા છે ને?
હા, એ બધા છે ને એવા માણસો અમારા ગામમાં ચાલે. તારે બહાર ની બહુ જવાનું હો.
ઓ અહીંયા મેં જોઈને ત્યાં ખબર પડી ગઈ.
આ તારે માહાની હારી ઘરે રહેજે, હું કદાચ વાડીએ જાઉં ને તોય.
હા ઓ
જો સગનો જ આવ્યો. બેઠા બધા તારા હરખા કાકા.
હા હરખા કાકા, તમારે હાટું નથી લેવો કેવું?
હું લાવ્યો તો
આ મહેમાન હાટું લાવ્યો છું ઉખડી.
લે બોલ.
બોલ.
મેં કીધું મહેમાન ડાયલ ડાલ થાકી જાય, ઉખડી લેતા આવ્યો.
હા, તારે ફૂકડી ખાવી બેટા?
નહીં નહીં.
હે,
થોડીક શાખો, થોડીક શાખો.
થોડી થોડી ખારે શાક તો.
ખા થોડી ખા.
લો લો આપુ.
હા લાવો.
લ્યો દાદા, તમે ખાઈ લ્યો, મહેમાન તમે ઉખડી ખાવ.
જો હાથો હાથ આપી. જો તમને કહું, જો સગનો તો જો.
જો ઈ હું તને નાક પાડતો હતો, તું અહીં ન લાવતી હે.
હે, જો એને આમ હાથ મહેમાન હારી હારી ખા.
હા ભાઈ.
જો એ તારી માસીની મીઠી છે.
અહીંયા વૈયા.
મહેમાન ખાજો હો ઉખડી.
ઓળખે ને તું આને?
હા.
તારી માસી સોડી છે.
હા, એને ઓળખે જ છે ને, એની માસીને છોડીને.
આ દાદા ઈ તો ઓળખે તો તમે હુકડી ખાવ, હુકડી ખાવ.
મેં ખાજી.
ખાજી ને ઈ
હા,
હવે સગન, હવે છે ને એ એમ ખાવું.
ખાવ. હા કડવી કાકી. હા,
હવે તમે તારે જવું હોય જા તું.
આ મારા છોકરાનું લેતી દઈ છે થોડે.
બસ એ અહીંયા આ છોકરો ખાહે. હવે તારા છોકરાને બીજી લાવી દઈએ ને.
એ હારું હાલો, ખાવ ખાવ.
હા,
એટલે ઓલા દિવસે જ મહેમાન હુકડી લઈ જા. આજ ગામમાં તો લાવ્યો છું હલવો મહેમાન હાટો. તો લાઈન પાછો ઓલા કડવી કાકીને ઘરે જાવ.
આપણે મહેમાનને અંદર રાખવા છે.
હવે અહીંયા રાતે આટા ખાજા કરે, કોને જવાબ દીધા કરીશ તું?
એ બધી વાત સાચી છે, પણ મારી બેનની છોડી છે સગનો.
તારે
ના રે ના, સગનાને થોડી દેવાય.
લે હું વાર કરતા તમે વાતું કરો.
કાંઈ નહીં, એ તો અમે અમારી વાતો કરીએ.
જો આવ્યો, જો આવ્યો,
મહેમાન તમારે એટલું હલવો લાવ્યો હું.
જો
જો લે બોલ.
ને બહુ સારો ડિસ્કો કરતા આવડે.
તો હવે અમને શું ખબર?
આવડે જોવું છે તમારે?
એટલે તો જોઈએ.
કઈ સંગીત બંગીત છે તમારે ઘરે?
જોઈ ની
હા, એટલે ઢોલકી વાળો કેમ ગયો?
વગાડો વગાડો લ્યો.
ઢોલકી વાળો.
કીધું તો ના કડવી કે મને ડિસ્કો આવડે એમ.
હા, ડિસ્કો બહુ આવડે. હા, કાંઈ વાંધો નહીં, હવે તું જા.
ઈ તો એવું તમને આ લ્યો, હું ડિસ્કો ડાન્સ કરતા હોય પાછા.
હા હા
ઈ ઓલા કોક ઓલા માણસ તો એ હારા હતા ને.
હા, એ તો હારા જ છે ને. કેવા છે કેવા નહીં, તમારું શું કેવું?
હા, એ સાચું છે. આ છોડે કઈ ખબર ન હોય ને.
તો તારું કહેવાનું શું છે?
ઈ માણસ હારે મારું ગોઠવી જો ને.
બોલો.
લે બોલ, તને ના પાડતો તો હું અહીંયા લાવવાની,
હે, હું તને બટા અહીંયા છે ને આંટો મારવા લાવી છું. એ માણા હરી ગોઠવવા નહીં. એવા તો અહીંયા અમારા ગામમાં લુખા ઘણાય છે, હલવો ને ખુખડીને.
આ કડવી કાકી,
નકર કોઈ દી આઈને હાલતો હોય ન.
આમ તો જુઓ, અહીંયા આવીને ઊભો.
જો
આ કોકનું તો થાવા જો.
જો, તને નહોતો કેતો સગનો અહીંયા પંદર ની હુકાવા દે.
તું કે બધી વાત હાચી બટા મીઠી,
હા
હા માસી.
એને છોકરા છે કે છો સગન,
સગના,
પણ તને આ હુખડી લેવી તો કે અમારી ઘાણી કરી હુખડી લેવી તો.
તારા ઘરે જા, તારા ઘરે જા.
કરાઈ જો ને મારી હારી હવે તો ન થવા દેવું ને.
ના ના,
તો હું આગળ તો ગામના મૂકી આગળ.
આમ તો જુઓ આપને ધમકી મારે.
હું જો જા મૂકી આગળ આગળ
ગામનો મુખી આગળ જાય કે શું છે
મુખી લઈને આવું આગળ આયા.
કે મુખી મૂકી ગયો છો અહીંયા?
તો
તો જાવ મુખી આગળ.
લે આવે,
હા લા મુખી.
હા બોલો સગન.
ઓલા કડવી કાકી છે ને, કડવી કાકી.
હા ઓલા કડવી કાકી હરખા ભાઈ ઓ.
હા હા હા, એના ઘરે કોઈક મહેમાન આવ્યું.
હા કોણ મહેમાન આવ્યું?
એને કોઈક ભાંગી ભાંગી કરી એને મારું થાવા નથી દેતા.
અરે તારું થાતું હોય ને હું આમાં આવું ને એવું બને
તો હાલો હાલો આપણે ત્યાં જઈએ. હાલો
અરે સગનો તો મૂકીને લઈને આવ્યો.
તો મુખી મુખી લઈને આવ્યો ને.
લે આવે. હું આવ્યા તમે?
આ દીકરી છે ને, આને દેવરાવો.
હા, કેમ એને દેવરાવો?
તમે ગામના મુખી છો, પણ એ બધી વાત સાચી છે, પણ આ મારી ભાણકી છે, મારી બેનની, બરોબર, મારી બેનની દીકરી છે.
હા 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 હા, તમારી બેન ને.
હા, પણ એ સગનો કહે છે કે મને દ્યો એમ, અને આ મારી બેનની છોડી કહે છે કે મારે એની હારે ઘર માંડવું છે, પણ અમે ના પડીએ છીએ કે એને છોકરો છે એમ,
હા, તને માંડી જો ને.
સમજ્યા?
તો તમને શરમ નથી લાગતી? એને છોકરો છે એ ખબર પડે કે નહીં?
તો
હાથી હાલ છે. હાલ છે, ઈ મહેમાનને હાલે છે પણ એ મહેમાન તમારે હાલ છે.
હાલથી તમારે હાલશે, એનો હાલે ને.
હા
કાંઈ દેવા સાચી ન
દેવી પડશે.
નો હાલે. મેં દઈ જો ને એટલે કે તમે કે મીકી કે તમે દઈ દઉં, હું દઈ દઉં તમને?
ઓય, હા,
એ કાકા, બેનમાં બેન મને હા પડે છે, દઈ જો ને તમે.
એ બેના મન આ પાડે છે. હાસું છે મુખી તમારું કહેવું, પણ અમે તો ના પડીએ, એને છોકરો છે એટલે ના પડીએ.
હા,
તારું શું વિચાર છે?
હા, એ કિન્ના કોને?
હવે છોડીનું મન છે,
હવે કરી નાખ ને, માય જવા દે બધું.
હે
બરોબર ને?
હા,
કડવી કઈ કરી નાખું છે,
હે
મારે કેટલા
કરી નાખું છે.
હા, કરવું તો હોય ને, છોડી આ પડે અમારી.
હે ઢીંગ ટીકા ઢીંગ ટીકા ઢીંગ ટીકા ઢીંગ મુચી.
જો લે રાજી થઈ ગયો.
હા આવ્યો, હા આવ્યો.
એ માટલું લઈને જ આવ્યો.
યા
આ તમે આ મુખી તમે પ્લાન કર્યો તો આ માટલું મારા છોકરાને દેવાનો, બોલો.
હા
પ્લાન કરીને જ આવ્યા. અરે.
હવે છે ને અહીંયા માટલું મૂકો હેઠે,
હા, હવે હું કરવાનું કડવી કઈ છે?
એને તમે છે ને બે દીવો ઓલવો,
હા છે ગયો.
ઊંધા માથા અંદર જોવો,
બે જોવો, બે બે એક હારી ઓલવી નાખો, એક હારી ઓલવી હો.
માથા પર કરો બે.
લે
બસ હવે તમારું પાકું.
હાલો હાલો
હાલો મુચી, તમને પૈસા પૈસા દેવાનો
બટુઓ લેતી જા, બટુઓ લેતી જા.
લે
હા, તારો સામાન લેતી જાય હો બેટા.
ઘડી કામ જાય હું કરે કઈ સમજાતું ના. મારું વ્યવહારનું કહેતા હતા, હું કરે સમજાતું ના મને.
લે લો છોકરા, લો આ કોણ છે?
હા બોલો, મને શું ખબર?
આ તે તાર મમ્મી છે ઈ.
મમ્મી મારું વ્યવહાર ગોતા ગોતા તમે આ શું કર્યું?
હા, તાર વ્યવહાર છે ને કોકને પોખવાવળી તો જોવે ને.